પાટિયાઝોલ મુકામે ફરી અકસ્માત, સોળ દિવસમાં બીજી ઘટના, સદનસીબે જાનહાની ટળી. દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના પાટિયાઝોલ પુલ પર ફરી એક વખત અકસ્માતની ઘટના સામે આવી છે. છેલ્લા સોળ દિવસમાં આ બીજી અકસ્માતની ઘટના બનતા સ્થાનિકોમાં ચિંતા ફેલાઈ છે. માહિતી મુજબ, રાજસ્થાનથી કેળાના ખાલી કેરેટ ભરી મધ્યપ્રદેશ તરફ જતી એક આઈશર ટ્રક પાટિયાઝોલ પુલ પર અકસ્માતગ્રસ્ત બની હતી. રાત્રિના અંદાજે ત્રણ વાગ્યાના આસપાસ આ ઘટના બની હતી. પ્રાથમિક માહિતી અનુસાર, વળાંક દરમિયાન આઈશર ચાલકે કાબુ ગુમાવતા વાહન પુલ પર નદીના ડિવાઈડર સાથે અથડાયું હતું. અથડામણ બાદ વાહનને નુકસાન પહોંચ્યું હતું. જો કે સદનસીબે કોઈ જ જાનહાનિ સર્જાઈ નહોતી. અકસ્માતની જાણ થતાં ગરબાડા પોલીસ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી હતી અને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર, આ પુલ પર અવારનવાર અકસ્માતોની ઘટના બનતી હોય છે. સંબંધિત વિભાગ દ્વારા પુલ પર સુરક્ષા વ્યવસ્થા મજબૂત કરવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે. રિપોર્ટર ડી જે સુતરિયા, NIRNAY MEDIA.